હાલ અત્યારે જોઈ શકો છો કે અહીં મોટી સંખ્યામાં જે રત્ન કલાકારો છે જે છે અને જે રીતે જે અહીં જે છે લોકો આપણે વાતચીત કરીએ, શું કહેવું છે આજે, શું એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. જણાવો, આજે રેલીનું આયોજન કરો, શું કહેશો?
હવે આ લોકો 2 વર્ષથી ભાવેશભાઈ ટાંક યુનિયન, હવે આ લોકો 2 વર્ષથી માંગ માંગે છે તો હજી સુધી કારીગરોને કોઈ ન્યાય નથી મળ્યો. તો ખરેખર વેપારી આજે દિવસે ને દિવસે મોટો થતો જાય અને કારીગર દિવસે ને દિવસે નાનો થતો જાય. તો એક હીરા ઉદ્યોગનો હું પણ વેપારી, બરોબર, જે કે diamond એક્સપોર્ટ મારું છે, હું દુબઈ ચલાવું છું. તો અહીંના વેપારીઓ 1 રૂપિયાનો સસ્તો માલ ત્યાં વેચતા નથી, પણ અહીંયા કારીગરોને 1 રૂપિયાનો અત્યારે ચડાવેલો ભાવ નથી. તો હે એટલે આ લોકો કોઈ વસ્તુ સ્વીકારવા માંગતા નથી અને રાજકારણની રીતે અત્યારે રાજકારણ કરી રહ્યું છે, એવું ના ચાલે. આ લોકો ખેતીના પુત્રો છે, ખેડૂત પુત્રો છે, તો ખેડૂત પુત્ર એક તો ખેતીમાં કોઈ ભાવ દેવો નથી. એ લોકો અહીંયા આવે છે, હીરામાં ઘસવા આવે છે, તો હીરામાં ભાવ નથી દેવો, તો આજનો રત્ન કલાકાર ક્યાં જાય, કોની પાસે માંગ કરે? 2-2 વર્ષથી આ લોકોએ શાસન પાસે એક ન્યાયની માંગણી કરી છે કે ભાઈ અમને જે લોકો મૃત્યુ પામ્યા છે, જેણે પોતાનો જીવ ગુમાવ્યો છે, 5,000 રૂપિયાની અત્યારથી રૂમ હાલતી નથી, તો લોકો પાસે 5-10 હજાર રૂપિયા દયા છે. તો અમારી એક જ માંગ છે, હું એક વેપારી છું હીરાનો, મારું પણ હું લોકો સાથે ઊભો છું કે ભાઈ રત્ન કલાકારોને સહી તરસનો ભાવ મળે અને જે લોકોએ આત્મહત્યા કરી છે એને માટે ક્યાંક તો વિચારે, આ જનતા માટે બીજું તો કઈ ન પૂરું, તો સરકાર કંઈક વિચારે, આવી અમારી માંગ છે, અમારે કોઈ બીજી માંગ નથી.
જોઈ શકો છો કે અહીં જે મોટી સંખ્યા જે છે રેલીની જે છે હવે શરૂઆત થવા જઈ રહી છે. હવે જે છે રેલી જે છે એ નીકળશે. જે diamond વર્કરના જે યુનિયન જે ઉપપ્રમુખ જે છે,
માંગ અમારા કારીગરોનો પગાર વધવો જોઈએ. અમારો જે કારીગરો છે એનો પગાર વધવો જોઈએ અને ઉચ્ચ સ્તરીય સમિતિ બનવી જોઈએ. અમને સરકાર સામે કોઈ વાંધો નથી, આ સરકાર સામે કોઈ અમને વાંધો નથી, પરંતુ સરકાર જે બોલી છે એ પ્રમાણે હાલે અને સરકાર જે બોલી છે એ પ્રમાણે હાલે.
જોઈ શકો છો.
આ લોકશાહી છે અને અમે લોકશાહી ઢબે ચાલનારા વ્યક્તિઓ છીએ. અને રેલીની મંજૂરી પોલીસને કઈ રાજકીય પ્રેશર હોવાને કારણે કદાચ ન આપી હોય, પરંતુ અમે પોલીસ સાથે સંકલન કરી શાંતિપૂર્ણ રીતે આ રેલી કાઢવાનો પ્રયાસ કરીએ છીએ.
માયક થોડાક આગળ રાખો, ખાલી થોડોક સ્પેસ આપો.
આ રેલી સમગ્ર હીરા ઉદ્યોગમાં ફરશે. પોલીસ તંત્રને આપના માધ્યમથી ગુજરાતના ડીજીપી, surat શહેર પોલીસ કમિશનર તમામને વિનંતી કરું છું કે રત્ન કલા વેદનાને વાચા આપવા માટે પોલીસ, અમે પોલીસ તંત્રનું સન્માન કરીએ છીએ, પોલીસને વિનંતી કરીએ છીએ કે અમારા કલાકારોને કાયદાના સન્માન કરનારા વ્યક્તિઓ છીએ.
તો જોઈ શકો છો કે હવે જે રેલી જે છે અહીંથી પ્રસ્થાન કરી રહી છે અને જે રીતે અહીં જે રેલી જે છે હવે જોઈ શકો છો કે અહીંથી જે રીતે રેલી જે છે, ભાઈ ઇધર ચલના યાર, બોલ રહા હું તો. જે રીતે અહીં જે રેલી જે છે હવે તે ધીમે ધીમે કતારગામ દરવાજાથી આગળ નીકળી છે. જોઈ શકો છો મોટી સંખ્યામાં જે પોલીસનો કાફલો છે તે પણ એ ખડકી દેવામાં આવ્યો છે, પરંતુ જે હવે રેલી જે છે તે નીકળી છે. મોટી સંખ્યામાં જે રત્ન કલાકારો છે જે પણ અહીં પહોંચ્યા છે અને હાલ અત્યારે અહીં જે છે તેમની જે માંગો જે છે તેને લઈને હવે તેઓ જે છે સરકાર સામે જે છે તેમની મુખ્ય જે માંગણી છે તેઓ પણ જે છે અહીં માંગણી સ્વીકારવા માટે જે છે હવે તે છે પહોંચી ચૂક્યા છે. પોલીસનો પણ જે કાફલો જે છે તે ખડકી દેવામાં આવ્યો છે અને ચારે તરફ અત્યારે જે છે ટ્રાફિક જામના જે દ્રશ્યો જે છે તે પણ હવે સર્જાયા છે, કારણ કે મોટી સંખ્યામાં જે રત્ન કલાકારો જે છે તે હવે અહીં આવી પહોંચ્યા છે અને જે રીતે diamond ઉદ્યોગની જે સ્થિતિ જે છે તેને લઈને ખૂબ જે છે તેઓ માંગ કરી રહ્યા છે. અને જે રીતે અહીં જે મુખ્ય જે માંગણી જે છે રત્ન કલાકાર સ્થાપના બોર્ડ કરવામાં આવે, 30% જેટલો પગાર વધારવામાં આવે, તો તમામ પ્રકારના જે માંગણી, તમામ પ્રકારની જે તમામ પ્રકારની જે માંગણીઓ જે છે તેઓ હવે સ્વીકારવા માટે જે છે હવે પોલીસ દ્વારા જે છે અહીં જે છે રત્ન કલાકારો જે છે મોટી સંખ્યામાં જે રત્ન કલાકારો જે છે તેઓ હવે અહીં પહોંચી ચૂક્યા છે. અને હવે જે રીતે અહીં જે છે માંગણી છે આપણે પૂછ્યું છે જે આપ જણાવો, આજે રેલીમાં જોડાય છે, શું છે મુખ્ય માંગ?
ભાવ વધારવાની માંગ છે ભાઈ. ભાવ બહુ ઘટી ગયો છે હીરામાં, એટલે ભાવ વધારવાની માંગ છે. હા.
છે શેઠ, અને આના માટે શેઠિયા લોકો પણ કંઈ પગલું નથી લેતા અને બેરોજગારી બહુ વધી ગઈ છે અને માણસોની જરૂરિયાત છે અત્યારે જીવનમાં. 10 વર્ષ થઈ ગયા, આનો હજી કોઈ વધારો મળ્યો નથી, નથી કોઈ આનું કોઈ સોલ્યુશન આવતું. આટલી મોંઘવારી વધી ગઈ છતાં અમારો આ રત્ન કલાકારો ભાઈઓનું કોઈ હજી સોલ્યુશન મળતું નથી. 10 વર્ષ થઈ ગયા, 15 વર્ષથી બરાબર. બેરોજગારી બહુ વધી ગઈ છે, બેરોજગારી બહુ વધી ગઈ છે, માણસોને જ્યાં ત્યાં જગ્યા નથી મળતી અને શેઠિયાનું લોકોનું પણ દબાણ પણ વધી ગયું છે. અને આ માટે અમે રેલી લીધી છે, એક સાથે હળી મળી અને રેસો અને આનો પણ એક સોલ્યુશન આવે. અને સરકારને પણ નમ્ર વિનંતી છે કે આના માટે કંઈક રસ્તો કાઢે. આ બે બેરોજગાર માણસો માટે, આના માટે હરેક પણ ધંધાઓ માટે દબાણ આવી ગયું છે. કેટલા ધંધા પણ દબાઈ ગયા છે. આ માટે તો એક ઉજળું ભવિષ્ય સુરતની અંદર હાલે છે, તમામ ગુજરાતની જગ્યાની અંદર ભરાઈ ગયું છે. તે માટે નમ્ર વિનંતી સરકારને છે અને રાજ્ય સરકારને છે, કેન્દ્ર સરકારને છે કે આનું સોલ્યુશન કાઢે. બેરોજગારી બહુ વધી ગઈ છે, મહેંગાઈ બહુ વધી ગઈ છે ને એ કારીગરો હતા એની જગ્યાએ છે. 10 વર્ષ પહેલાં જે જગ્યાએ હતા એ જગ્યાએ આપણે હાલે એની જગ્યાએ છે આનું. હા, અને જે પૈસાવાળા વધતા જાય લોકો અને આનું કોઈ સોલ્યુશન નીકળતું નથી અને મોંઘવારી વધી ગઈ છે. ફેમિલી લોકો બહુ હેરેશાન પરેશાન છે ને આના માટે કંઈક રસ્તો કાઢે સરકાર, કેન્દ્ર સરકાર રસ્તો કાઢે એવા માટે અમે નમ્ર વિનંતી કરીએ સરકારને, કેન્દ્ર સરકારને, ગુજરાત સરકારને કે અમારી માંગે પૂરી કરે. અમે હકની લડાઈ લડીએ છીએ, અમારે બીજું કાંઈ નથી. શાંતિપૂર્વક અમે લડાઈ લડવા માટે તૈયાર છીએ. જય, એ કાયદેસર લડાઈ લડવાના છીએ ને અમારી લડાઈ જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે લડાઈ લડીશું. જય હિન્દ, જય વંદે માતરમ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
જે બેનર છે હાથમાં, તેના હાથમાં જે છે ત્યારે બેનર લઈને જે છે તેઓ જે છે અહીં આવ્યા છે અને આ રીતે જે છે તેમની જે માંગણીઓ જે છે તેમની માંગણી લઈને આજે જે છે હવે મોટી સંખ્યામાં જે રત્ન કલાકારો જે છે તે હવે કતારગામ દરવાજા ખાતે પહોંચી ચૂક્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જે રત્ન કલાકારો જે છે પોતાની જે છે માંગ લઈને હવે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે અને કતારગામ દરવાજાથી જે છે હવે આ રેલી જે છે આગળ વધી રહી છે અને હવે આ રેલી જે છે આશરે 5 કિલોમીટર સુધી જે છે તે પસાર થશે અને 5 કિલોમીટર સુધીમાં જે છે આ જે રત્ન કલાકારો જે છે તે પોતાની જે વ્યથા ઠાલવશે અને જે રીતે રાજ્ય સરકાર દ્વારા જે રીતે તેમની માંગણીઓ કરવામાં હતી, પરંતુ કોઈ પણ પ્રકારનું જે છે આપવામાં આવતું નથી. જે છે જોઈ શકો છો આપ કે હવે જે છે આ જોઈ શકો છો કે જે મોટી સંખ્યામાં જે રત્ન કલાકારો જે છે તે પણ અહીં ભેગા થઈ ચૂક્યા છે અને જે આખું જે રોડ જે છે તે રોડ પર જે છે માત્ર ને માત્ર જે રત્ન કલાકારો જે છે દેખાઈ રહ્યા છે. તો જે રીતે છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગમાં જે છે ભારે મંદી ચાલી રહી છે અને મંદીના કારણે જે છે હવે અહીં જે છે હીરા રત્ન કલાકારો જે છે બેરોજગારીના કારણે આપઘાત કરવા પણ જે છે એ મજબૂર બન્યા છે અને તેના જ કારણે જે છે હવે અહીં જે છે રત્ન કલાકારો જે છે 30 માર્ચ સુધીનું જે અલ્ટિમેટમ આપેલું છે, 30 માર્ચ સુધીમાં સરકાર જો તેમના હિતમાં કોઈ પણ ફેસલો ના કરે તો તેઓ 30 તારીખે જે છે હડતાલ પાડશે અને એ જ પરિણામે જે છે આજે જે રત્ન કલાકારો જે છે તેઓ હવે હડતાલ પર ઉતરી ચૂક્યા છે અને આ જે છે અત્યારે જે તમામ અલગ અલગ જે બેનરો જે છે તેમાં બેનરો સાથે પ્લે કાર્ડ લઈ જે છે તેઓ અહીં પહોંચ્યા છે અને આપ જોઈ શકો છો કે અલગ અલગ બેનરો પર જે અલગ અલગ જે માંગો જે છે તે અહીં દર્શાવવામાં આવી છે. તો હવે જે રીતે રત્ન કલાકારો જે માંગો જે છે હવે રત્ન માંગો સામે જે હવે માંગો જે છે તે પ્રબળ બની છે અને આ જ રીતે જે છે રત્ન કલાકારો દ્વારા જે છે હવે અહીં જે છે માંગણી કરવામાં આવી છે અને જે રેલી જે છે હવે ધીમે ધીમે આગળ વધી રહી છે અને આ જ રીતે રેલી જે છે કતારગામ દરવાજાથી લઈ સરદાર પ્રતિમા ચોક, મિની બજાર થઈ જે છે હીરાબાગ સર્કલ સુધી પહોંચશે. તો જે રીતે અહીં જે વસ્તુ જે છે, જે રત્નકલાકારો જે માંગણી જે છે તે માંગણીને લઈને પણ જે છે ખૂબ જે છે આ માંગ જે છે પ્રબળ બની છે અને આ જ રીતે જે છે હવે જે યુનિયન વર્કરના યુનિયનના જે લોકો જે છે તેઓ પણ અહીં પહોંચ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં જે છે રત્ન કલાકારો જે છે પહોંચ્યા છે અને પોતાની માંગને જે છે વધુ પ્રબળ બનાવી રહ્યા છે. તો જે રીતે હવે માંગ છે તે રત્ન કલાકારો તે હવે રાજ્ય સરકાર સુધી પહોંચવા માટે જે છે હવે રત્ન કલાકારો હવે રોડ પર ઉતરી આવ્યા છે અને જ્યાં સુધી માંગ છે તે પહોંચશે ત્યાં સુધી લોકો આ રીતે જે છે હડતાલ કરશે અને તે જે છે વિરોધ કરશે. તો હવે આજથી જે છે એની શરૂઆત થઈ ચૂકી છે અને જે રીતે રત્ન કલાકારો જે માંગ જે છે તે માંગ સુધી પહોંચવા આજે surat ખાતે જે છે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.